જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પ્રાર્થના પર. આજના વિડીયોમાં આપણે જોશું અષાઢ મહિનાની શયન એકાદશી, જેને દેવ સયની એકાદશી પણ કહે છે, તેના મહાત્મ્ય વિશે જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય વિષ્ણુ નારાયણ ભગવાન લખવાનું ભૂલશો નહીં. અષાઢ સુદ એકાદશીનો દિવસ ખૂબ જ પાવન માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસ શ્રી હરિ વિષ્ણુ ક્ષીરસાગર યોગ નિંદ્રા માટે 4 મહિના માટે સૂઈ જાય છે. આ 4 મહિના ચાતુર્માસ તરીકે ઓળખાય છે. આ સમય દરમિયાન શુભ કાર્યો જેમ કે લગ્ન, મુંડન વગેરે નહીં કરવામાં આવે, પણ આ સમય ભક્તિ, જપ, તપ, દાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે ચાતુર્માસ દરમિયાન સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય અને ઉપવાસનું પાલન કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સંતાન સુખનું પ્રાપ્ત થાય છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને શંખ, ચક્ર, ગદા, પદ્મ સાથે શયન કરાવતા દર્શાવાય છે. આ દિવસે ભગવાનને પાચન પદાર્થો, મીઠું, તેલ વગેરેથી પહેરેજ રાખી ફળાહાર કરવો. આ દિવસે વિશેષ રૂપે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપને વિશેષ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. 4 મહિના બાદ કાર્તિક સુદ એકાદશીના દિવસે ભગવાન પુનઃ જાગે છે, તેને પ્રબોધિની એકાદશી કહે છે અને ત્યાર પછીના બધા શુભ કાર્યો ફરીથી શરૂ થાય છે. ચાલો આપણે પણ ચાતુર્માસમાં ભક્તિ, પ્રાર્થના અને સદાચારથી ભગવાન શ્રી હરિનું મન જીતવા પ્રયાસ કરીએ. જય શ્રી હરિ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.